મિત્રો, આજે તારીખ આ અત્યારે ખાસ અત્યારે રાત્રિના 10:30 જેવો સમય થયો છે અને અત્યારે 10:30એ આપણે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર મળી રહ્યા છીએ. આ એટલા માટે મિત્રો માહિતી દેવી તમને જરૂરી છે. હમણાં છેલ્લા 3-4 દિવસથી આપણે જોઈએ છીએ માળિયા પંથકમાં ગાયોની કતલ કરવામાં આવી, તેમાં 6 આરોપીઓને માળિયા પોલીસે ઝડપી લીધા, ગુનો દાખલ કરવામાં આવ્યો. પહેલાં એવું હતું ગાયો લઈ ગયા અને પાછી નથી દેતા, પછી પોલીસે તપાસ કરી ત્યાર પછી ખબર પડી 14માંથી 13 ગાયો કાપી નાખી હતી. અને ત્યાર પછી હિન્દુ સંગઠનો જે છે એને રજૂઆત પણ જિલ્લા મથકે ને કરી હતી મોરબી, ગઈકાલે પણ રજૂઆત કરી હતી અને આગલા દિવસે માળિયા મિયાણાના મામલતદાર છે તો એને પણ રજૂઆત કરી હતી. અને એમની એક માંગ હતી કે આરોપીઓ જે છે એને માત્ર 13 ગાયોનું કતલ નથી કર્યું, આરોપીઓએ 100થી વધુ ગાયોનું જે છે એ કતલ કરી નાખ્યું છે, ગાયોને કાપી કાં કપાવી નાખી છે. એટલે એની સામે કડક કાર્યવાહી કરવામાં આવે, દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે, કારણ કે ગાયને મિત્રો આપણે માતા કહીએ છીએ ને એનું દૂધ પીને આપણે મોટા થયા છીએ, એટલે ખાસ એની બધાની માંગ હતી. ત્યાર પછી આ આખી ઘટના ચાલી, ત્યાર પછી આજે એક નવી જાણવા મળી કે આ જે આરોપીઓ છે એમાં 6 આરોપીઓ જે છે એમાંના 2 આરોપીઓ જે છે એ હળવદ પંથકમાંથી પણ 45 ગાયો જે છે એ લઈ ગયા છે. અને 45 ગાયો લઈ ગયા પછી એ ગાયો કાં તો કાપી નાખી છે અને કાં કપાવી નાખી છે, ગાયો અત્યારે છે નહીં ત્યાં આગળ. એટલે એ જે ગાયોના માલિક છે ને આજે હળવદ પોલીસ મથકે 2 આરોપી સામે નામજોગ જે છે એ ફરિયાદ નોંધાવી છે. આ 2 આરોપીઓ સામે હળવદ પોલીસ મથકે અત્યારે ફરિયાદ દાખલ થઈ છે, એની પણ તમને માહિતી આપી. તેની સાથે મિત્રો આ જે આરોપીઓ છે તેને ધાંગધ્રાના પીપળા ગામેથી પણ ગાયો લઈ ગયા હોવાની માહિતી પણ જે છે એ મળી રહી છે. એટલે હું એવું માનું છું કે આવતા વધીને 1-2 દિવસમાં ધાંગધ્રા પોલીસ મથકે પણ આરોપીઓ સામે જે ફરિયાદ દાખલ થાય એવું લાગી રહ્યું છે. તેની સાથે આરોપીઓ કચ્છમાંથી પણ આ રીતના ગાયો ચરવવાના બહાને લઈ આવ્યા હોવાની પણ માહિતી છે. એટલે હવે એ તો પોલીસ તપાસ કરશે ત્યાર પછી ખબર પડશે. હિન્દુ સંગઠનો પણ કહી રહ્યા હતા કે આ જે આરોપીઓ છે, આરોપીઓએ માત્ર એ ખાખરેચી ગામના કે માળિયા બાજુના જે કંઈ પશુપાલકો છે એની ગાયો નથી લઈ ગયા, આજુબાજુના તાલુકામાંથી પણ ચરવા માટે થઈને લઈ ગયા છે, આજુબાજુના જિલ્લાની પણ ગાયો ત્યાં આગળ એ લઈ આવ્યા છે અને લાયા પછી જે છે એ કપવી નાખી છે અને કાંઈ એમને કાપી નાખી છે. અને એનો જે આરોપ હતો એ આરોપ સાચો એટલા માટે મિત્રો આપણે કહીએ છીએ આ વિવિધ સંગઠનો કે અત્યારે પણ આ જે આરોપીઓ 2 જે છે, 6માંથી 2 આરોપીઓ, એની સામે અત્યારે હળવદ પોલીસ મથકે ફરિયાદ દાખલ થઈ છે. આ બંને જે આરોપીઓ માળિયા મિયાણા તાલુકાના ચીખલી ગામના છે અને આ બંને આરોપીઓ એક મિયાણી ગામના જે પશુપાલક છે તેની 20 ગાયો લઈ ગયા હતા. તેની સાથે નવા અમરાપર છે, જૂના અમરાપર, સોરી, જૂના અમરાપરના જે છે એક પશુપાલક, સોરી, આ નવા અમરાપરના છે આ પશુપાલક. આ નવા અમરાપરના પશુપાલકની પણ 25 ગાયો જે છે આજે 7એક મહિના પહેલા લઈ ગયા હતા. એટલે કુલ 45 ગાયો આજે 7એક મહિના પહેલા જે આરોપી છે એના તમને મિત્રો હું નામ આપું તો એક મુસ્તાક અમીન લધાણી અને બીજો છે અમીન કરીમ લધાણી. આ બંને ચીખલીના છે, માળિયા મિયાણા તાલુકાના, મોરબી જિલ્લાના. આ બંને આરોપીઓ આજથી 7એક મહિના પહેલા પણ નવા અમરાપર અને મિયાણીથી 45 ગાયો જે છે એ ચરવા માટે ત્યાં આગળ લઈ ગયા હતા. અને ત્યાર પછી આજથી 15એક દિવસ પહેલા આ જે પશુપાલક જે આ જે ફરિયાદી છે, ફરિયાદીને એના કાકા અને ત્યાર પછી બીજા જે છે જીવણભાઈ, એ મિયાણી ગામના છે. એ જ્યારે એમની ગાયો ચીખલી ગામે ગયા, આ જે આરોપીઓ છે, આરોપીઓને કીધું કે ભાઈ 7એક મહિનાથી અમે ગાયો ચરવા મેકી છે, તો ગાયો જઈ છે ક્યાં? તો ત્યાર પછી એમનું આરોપીઓનું કહેવાનું એવું થયું કે કરડિયા જંગલ વિસ્તાર એ બાજુ આવેલો છે, આમ તો અભયારણ્યનો વિસ્તાર પણ એ લાગે છે અને ત્યાં આગળ જ ગાયો કપાતી હોવાના વિવિધ હિન્દુ સંગઠનોએ આરોપ પણ લગાયા છે મિત્રો. તો કહી રહ્યા હતા કે કરડિયા જંગલ વિસ્તારમાં ચરવા માટે ગઈ છે, તો તમારે જોવી હોય તો તમે સાંજ લગી રોકાવો, અહીંયા તમારે રાત રોકાવવું પડશે. એટલે ફરિયાદી જે છે મેહુલભાઈ અર્જણભાઈ સાથે ગોપાલભાઈને આ જીવણભાઈને બધાને એવું થયું કે ખરેખર ચરવા ગઈએ છીએ, આપણે પછી ક્યારેક આવશું ને જોઈશું. પરંતુ આ છેલ્લા 4-5 દિવસથી આ બધી મેટર આખી હાલે છે. આરોપીઓએ ગાયો 13 કાપી નાખી છે, એની જે કંઈ ફરિયાદ દાખલ થઈ હતી માળિયા મિયાણા પોલીસ સ્ટેશન. ત્યાર પછી આ જે ગાયું આપી હતી, આ જે પશુપાલક છે મેહુલભાઈ, તેની સાથે આ જીવણભાઈની જે છે, તો એમને ખબર પડી કે આ જ આરોપીઓ છે. એમને વિડીયો અને ફોટાને જોયું તો એમને ખબર પડી કે આ એ જ આરોપીઓ છે, આ એ જ લોકો છે કે જે આપણને કહી ગયા હતા આજથી 7 મહિના પહેલાં કે લાવો તમારી ગાયોને અમે ચરવા માટે લઈ ગઈ ને પછી વ્યાં એવી થાય એટલે તમે પાછી લઈ જજો. અને આ આરોપીઓ જે છે મિત્રો, આ બંને આરોપીઓ એ એવું કહેતા કે ભાઈ મહિનાના અમે 300 રૂપિયા વરત લઈશું, એટલે ટૂંકમાં એક ગાના મહિને 300 રૂપિયા અમે ચારવાના લઈશું. અત્યારે ગાયો 45 લઈ ગયા, જ્યારે જે પશુપાલક એની ગાય લેવા જાય તો ત્યારે એને એની પાસે પૈસા લેતા. અત્યારે એડવાન્સમાં પૈસા ન લેતા કે ભાઈ નહીં અત્યારે તમારી 10 ગાયો અમે લઈ જઈએ છીએ તો એના તમારા આટલા પૈસા થાય છે, એના ત્યારે પૈસા ન લેતા. આ જ્યારે જે પશુપાલક એની ગાયોને પાછી લેવા જાય ને ત્યારે આ પૈસા લેતા. ને એ બાજુ આ વીડ ને જંગલ ને આવું બધું આવેલું છે, એટલે ક્યાંક પશુપાલકો પણ આમની વાતમાં આવી ગયા. ને એની પણ મિત્રો તમને એક મારે થોડીક આ વાત કરવી છે કે વાઘાભાઈ રામાભાઈ ખોડા છે એ મિયાણી ગામના છે, ભરવાડ. આ વાઘાભાઈની એકાદ વર્ષ પહેલા આ જ આરોપીઓ જે છે મુસ્તાક અમીન લધાણી અને અમીન કરીમ લધાણી, આ બંને કદાચ હું એવું માનું છું કે બાપ દીકરો કદાચ હશે. આ બંને આરોપીઓ એકાદ વર્ષ પહેલા એમની ભેંસું ચરવા માટે લઈ ગયા હતા અને પછી ભેંસું પાછી આપી દીધી. એટલે આ મેહુલભાઈ જે છે નવા અમરાપરના, તેની સાથે આ મિયાણી ગામના જીવણભાઈ છે, તો એને મને એવું થયું કે ભેંસો ચરવા માટે લઈ ગયા હતા, વરતને આપી દીધું, પાછી આપી, એટલે બસ ચરે એવું પણ સારું હોય છે. એટલે આપણે જે ગાયું જે દૂધ નથી દેતી ને અહીંયા ચરે એવું કંઈ છે નહીં, ગૌચર મોટા ભાગનું કંઈ રહ્યું નથી, ચારોલોના ને એના એટલા ભાવ છે એટલે પોહાય એવું નથી. તો અત્યારે પાંકડિયા થઈ ગયા, ટૂંકમાં વહુકી ગયા છે જે ઢોરા, તો એને ચરવા માટે આપણે મોકલી અને ચરવા માટે આમને આપ્યા હતા 7એક મહિના પહેલાં. અને એટલા માટે જ થઈને, કારણ કે આ જે વાઘાભાઈ છે એને અગાઉ ભેંસું આપી હતી આમને ચરાવવા માટે અને પાછી આપી દીધી, એટલે આમને પણ આ મેહુલભાઈને અને આ જે જીવણભાઈ છે એમને વિશ્વાસ બેઠો કે નહીં વાંધો નહીં, આરોપીઓને આપણે ગાયોની ચરાવવા માટે આપી જ કંઈ ઉપાધિ નથી.
પરંતુ આ 2, 4, 5 દિવસથી જે ફોટા અને વિડીયો અને આરોપીઓ સામે ગુનો દાખલ થયો અને હવે સોશિયલ મીડિયાનો જમાનો છે, લોકો ગામડે રહેતા હોય કે જ્યાં પણ રહેતા હોય તો એને ખબર પડે છે ક્યાં શું બન્યું છે અને ખાસ આપણા તાલુકામાં શું બન્યું છે કે આપણા જિલ્લામાં શું બન્યું છે એ પડવારમાં ખબર પડી જાય છે. એટલે ત્યારે જ આ મેહુલભાઈને અને આ જીવણભાઈને એને ખબર પડી કે આ એ જ આરોપીઓ છે કે જે આપણી પણ ગાયું લઈ ગયા છે. એટલે એમને તપાસ કરી, એમને ખબર પડી કે અમારી જે આ મેહુલભાઈ જે છે તો એની 25 ગાયું, જીવણભાઈ જે છે એની 20 ગાયું, એક ગાની 10,000 કિંમત હળવદ પોલીસ મથકે અત્યારે 10,000 લેખે એની ફરિયાદ દાખલ થઈ છે. 4,50,000 રૂપિયાની જે ગાયો, 45 ગાયો, આ 45 ગાયોને કાપીને કાં કપાવી નાખી છે, એની ફરિયાદ અત્યારે આ બંને આરોપીઓ સામે હળવદ પોલીસ મથકે દાખલ થઈ છે. આ બંને આરોપીઓની સાથે બીજા 4 એવા આરોપીઓ છે કે જેની માળિયા મિયાણા પોલીસ મથકે ફરિયાદ દાખલ થઈ હતી અને આરોપીઓ રિમાન્ડ ઉપર હતા અને આજે જ કંઈક એને જેલ હવાલે કર્યા હોવાની માહિતી છે. આ બંને જે મિત્રો આરોપી છે ને, મુસ્તાક અમીન લધાણી અને અમીન કરીમ લધાણી, એને નહીં પરંતુ ધાંગધ્રા પંથકમાંથી પણ આ રીતના જ ગાયો ચરવા માટે ત્યાં લઈ ગયા છે. કચ્છ બાજુથી પણ લઈ આવ્યા હોવાની માહિતી છે. એટલે આ જે લોકો છે ને આમને મોટા પ્રમાણમાં ગાયોની કતલ કરી હોય ને એવું હાલ તો લાગી રહ્યું છે, કારણ કે આ 45 ગાયોનું તો અહીંયા આજે ફરિયાદ થઈ છે કે કાં કાપીને કાં કપાઈ નાખી છે ગાયો. 13 ગાયોની માળિયા મિયાણા પોલીસ મથકે ફરિયાદ દાખલ થઈ છે. તો ધાંગધ્રાનું પીપળા ગામ છે તો ત્યાં આગળની તો કંઈક 50 જેટલી ગાયો છે, તો એનો પણ હજી સુધી કંઈ પતો છે નહીં. એટલે આ લોકો જે છે, આ બંને જે આરોપીઓ છે, આ બંને આરોપીની સાથે આમાં આ ગેંગમાં કેટલા લોકો સામેલ છે અને આ ગાયોને ચરાવવા માટે ત્યાં આગળ પશુપાલક પાસેથી લઈ આવતા હતા અને મહિને 300 રૂપિયાની વાત કરતા અને જ્યારે ગાયો તમે પાછી લેવા આવો, વિયાય એવી થાય ને ત્યારે તમે લેવા આવો, ત્યારે તમારે પૈસા દેવાના, એવી રીતના પશુપાલકોને વિશ્વાસમાં આરોપીઓ લઈ લેતા હતા. એટલે આ માત્ર 6 આરોપીઓ નહીં પરંતુ આની પાછળ બીજા ઘણા બધા આરોપીઓ હોવાનું જે છે એ આપણને અત્યારે જાણવા મળી રહ્યું છે મિત્રો. કારણ કે આ માત્ર 4-5 વ્યક્તિઓથી આટલી બધી ગાયોનું ને એનું કતલ ન થઈ શકે, તમને મને બધાને મિત્રો ખબર છે. આ 45 ગાયોનો પણ કોઈ પતો નથી. હળવદની, મિયાણીની 20 અને નવા અમરાપરની 25 ગાયો, સાથે પીપળા ધાંગધ્રા તાલુકાનું છે અને આમ હળવદની બાજુનું જ ગામ છે, તો એની પણ 50 ગાયોનો કોઈ પતો છે નહીં. અમને એ પણ એક વાત મળી રહી છે કે કચ્છ બાજુથી પણ આ લોકો જે છે એ ગાયોને લઈ આવતા હતા કે અમે ચારીશું, અમે ત્યાં આગળ બહુ સારું ચરે એવું છે, તમે ગાયોને મેકલો વાંધો નહીં. અને આ માલધારીઓ જે છે, જે ગાયોની રાખે છે તેને એવું થાય કે દૂધણા નથી તો વાંધો નહીં, મેકલી દે તેટલા થોડા ખચવાઈને મહિને 300 રૂપિયા નડશે નહીં. અને આવા આશાએ આ લોકોને જે છે એ ગાયો મિત્રો આપી હતી અને આ લોકોએ શું કરી, કાપી નાખીને કપાવી નાખી ગાયો. એટલે આ બહુ મહત્વનો ને બહુ મોટો મુદ્દો છે. આપણે સામાન્ય એક ગા માથે કોઈ કંઈ હથિયાર વડે હુમલો કરતા હોય છે તો એ આપણું લોહી જે છે એ કકડી ઉઠતું હોય છે.
ત્યારે આ લોકો જે છે, આ લોકોએ 45 ગાયો આન 13 ઓલીને બાકીની કેટલી ગાયો હજી કાપી નાખી એ તો હજી પોલીસ તપાસ નહીં કરશે ત્યાર પછી ખબર પડશે. તેની સાથે થોડીક મહત્વની વાત મિત્રો એ પણ છે કે વાઇલ્ડ લાઈફ અભયારણ્ય વિસ્તાર આવે છે આ ચીખલીની આજુબાજુમાં જે કહીતા હતા ને, ત્યાં આગળ આ લોકોએ ગાયોને કાપી નાખી હોવાની પણ માહિતી છે. તો એમાં મોટા ભાગનો એનો સામાન કે એનું જે કંઈ માંસ કે એનો જે કંઈ પુરાવા ટૂંકમાં જે જોઈ એનો નાશ કરી દીધો હોય, કારણ કે એનો સમય થયો. કોઈ પણ પશુપાલક એના માલઢોર ત્યાં આગળ આપ્યા છે, ખાસ કરીને ગાયું આ લોકો લઈ ગયા હતા, કોઈને ભેંસું આપી હતી એ તો હવે આવતા દિવસોમાં આ વિડીયોને જોશે, આરોપીઓને જોશે, ઘણાને હજી ખબર નહીં હોય તો અવરે અવરે બહાર આવશે કે આ લોકો તો અમારી ભેંસો લઈ ગયા હતા, કે આ લોકો અમારી ગાયો લઈ ગયા હતા. તો માળિયા મિયાણા પોલીસ મથકે ફરિયાદ દાખલ થઈ ત્યાર પછી ખબર પડી કે આ લોકોએ માત્ર માળિયા તાલુકામાંથી નહીં પરંતુ હળવદમાંથી પણ આ લોકો ગાયો લઈ ગયા હતા, ધાંગધ્રામાંથી પણ લઈ આવ્યા છે, આજુબાજુના બીજા તાલુકામાંથી લાવ્યા છે. એટલે હવે આ લોકો જે છે એ ધીમે ધીમે ખબર પડશે કે આ લોકો તો બહુ મોટા પ્રમાણમાં ગાયો જે છે એ ચરાવવાના નામે કાપવા ત્યાં આગળ લઈ આવ્યા છે. અને આ તો બહુ મોટી એટલે ગંભીર બાબત કહેવાય કે આ જે આરોપીઓ જે છે મિત્રો એ ગાયોને કાપી નાખે અને આપણા જિલ્લામાં અત્યારે આમની સામે ગુનો દાખલ થયો છે. પોલીસ હવે કાર્યવાહી કરશે. પોલીસ આ બંને આરોપીઓની જે છે એ જેલમાંથી ધરપકડને કરશે અને ત્યાર પછી એની તપાસમાં ખુલશે કે આ બંને આરોપીઓની સાથે બીજા કોણ કોણ આમાં સામેલ હતા, આ ગાયોને કાપવામાં કે કપાવવા દેવામાં કે એમાં કોણ કોણ સામેલ હતા, તેમ સહિતની જે કંઈ તપાસ છે એ તપાસ હવે પોલીસ કરશે અને ત્યાર પછી સામે આવશે. જો કે 45 ગાયો હળવદની, 13 ગાયો માળિયા મિયાણા તાલુકાની, આટલી ગાયો કાપી હોવાની હાલ અત્યારે આ માહિતી છે મિત્રો. આવતા દિવસોમાં આ આંકડો જે છે એ વધવાનો છે, કારણ કે જે લોકોની આ ગાયો લઈ આવ્યા હતા એ મોટા ભાગની કપાઈ નાખી હોવાની જે કંઈ માહિતી છે મિત્રો એ આપણને પણ મળી રહી છે. પરંતુ હવે પોલીસ તપાસ કરશે અને ત્યાર પછી જ સાચી જે કંઈ હકીકત છે એ સામે આવશે. આભાર મિત્રો.